તમારું નામ?
રમેશભાઈ ગોહિલ, પ્રદેશ મહામંત્રી. હું ગારિયાધાર તાલુકાનો એક આગેવાન તરીકે ગારિયાધાર તાલુકાના લુવારા ગામે છેલ્લા દસ દિવસથી ગામ લોકોએ સ્કૂલને તાળાબંધી છે. એ વાત મારા ધ્યાન ઉપર આવી એટલે કે ભાઈ આ આનું રીઝન શું છે? એમાં જૂની જે પ્રાથમિક શાળા હતી એ જગ્યાએ સરપંચ અને મંત્રીએ કોઈ પણ જાતની ગામ સભા કર્યા વગર, ગામનો ઠરાવ કર્યા વગર બિલકુલ એક સભ્યની સહીથી ઠરાવ કરી અને એ જગ્યા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને આપી દીધી. હાલ એ આરોગ્ય કેન્દ્ર કામ ચાલુ થઈ ગયું છે અને સ્કૂલ બનવાની વાત છે એ ગામથી દોઢ કિલોમીટર દૂર છે અને એ એરિયા ફોરેસ્ટ એરિયામાં આવે છે અને ત્યાં જંગલી પ્રાણીઓનો ત્રાસ હોય, ગામ લોકો એ વિસ્તારમાં બાળકોને ભણવા માટે ડરે છે. એટલે ગામ લોકોએ નક્કી કર્યું કે જ્યાં સુધી અમારી મૂળ પ્રાથમિક શાળા ઉપર નવું મકાન કે સ્કૂલ ચાલુ ન થાય ત્યાં સુધી અમારે એક પણ બાળકને સ્કૂલે મોકલવા નથી. છેલ્લા દસ દિવસથી આ નાના ભૂલકાઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. ત્યારે આજે અમે માનનીય કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને મળવા આવ્યા છીએ કે આ બાળકોનું ભવિષ્ય ન બગડે અને વહેલામાં વહેલી તકે આ પ્રશ્નનું સોલ્યુશન આવે અને આ માટે જે કોઈ લાગતા વળગતા અધિકારી હોય અને જેને ઠરાવમાં કે અન્યમાં ગેરરીતિ કરી હોય એમાં માનનીય કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ તાત્કાલિક એક્શન લે એવી આજે અમે વિનંતી સાથે સૌ આગેવાનો અને ગ્રામ પંચાયત સભ્યો સાથે માનનીય ડીડીઓ અને કલેક્ટર સાહેબને મળવા આવ્યા છીએ.
લેખિત દીધેલું. તમારું નામ?
મારું નામ મમતાબેન નાથાભાઈ ગોહિલ.
અચ્છા, શું પ્રશ્ન છે?
હું લુવારા ગામની સભ્ય છું. એટલે અમારે જૂની શાળાની અમારી માંગ છે કે ત્યાં અમારી સ્કૂલ બને. એટલે એમાં ઠરાવ આપ્યો છે, એમાં અમારા સભ્યોની કોઈની સહી નથી. એટલે અમારી માંગ એવી છે કે ત્યાં અમારી જૂની નિશાળ છે ત્યાં અમારા બાળકોનું ભવિષ્ય ન બગડે એટલે અમારી ત્યાં સ્કૂલ બને એવું અમારું બધા ગામજનોનું કહેવું છે.
તાળાબંધી કરી છે કેટલા દિવસ?
અને આઠ દસ દિવસથી શાળાબંધી કરી છે અને ત્રણ ચાર મહિના થા લિખિત આપ્યું છે પણ કોઈ ધ્યાન આપ્યું નથી. એટલે એટલે અમારી માંગ એવી છે કે આ જૂની નિશાળ હતી ત્યાં બાળકોનું ભવિષ્ય ન બગડે, ત્યાં શાળા બને એવો અમારા ગામજનોનો નિર્ણય છે.
તમારી શું માંગ? અચ્છા,
સાહેબ, ભાવનગર ગારીયાધાર લુવારા પ્રાથમિક શાળા છે, ગ્રામજનો રજૂઆત કરવામાં આવી તો શું રજૂઆત છે?
આજે અમારા ઓફિસમાં જે લુવારા ગામના ગામજનો છે એ શાળા બાબતે એક પ્રશ્ન લઈને મારી પાસે આવ્યા હતા અને જ્યાં આની જૂની શાળા હતી ત્યાં અત્યારે પીએચસી બનાવવામાં આવી રહી છે. એના બાબતે એમાં આની જે રજૂઆત છે એ સાંભળી છે અને જે આગળની કાયદેસરની કાર્યવાહી છે અને જેથી ગ્રામજનોને પણ અગવડ ન થાય અને જે આપની પીએચસીની વ્યવસ્થા છે એ પણ ઊભી રહે, તો એના માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે.